Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે 10 જેવો ટાઈમ થઈ ગયો છે ને આજે છે ઉત્તરાયણ. તો પહેલાં તો બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી ઉત્તરાયણ. ને અત્યારે સવાર સવારમાં જો આપણે બધું અત્યારે ઉત્તરાયણના દિવસે તો જો અહીંયા આવી ગયા હેપી ઉત્તરાયણ કહેવા માટે.
ન કરવા આવ્યા.
જો જો એ બધા કહે છે હેપી ઉત્તરાયણ કા દિત્યા? અને દિત્યાબેન પણ અત્યારે હજી ઉઠ્યા જ છે, બ્રશે નથી કર્યું. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા દિવસ, સ્વાગત છે. હું જાઉં છું બધાને દેવા.
તો આજે ઉત્તરાયણ છે ને, તો આવી રીતે જો આપણે જે ઘરે વસ્તુ બનાવી હોય ને, મમરાના લાડવા આપણે તો બનાવ્યા હતા ને બિસ્કીટ ને બોર ને કેળા આપણે વાડીના છે, તો આવી રીતે બધું જબલામાં ભરી અને જેની ઘરે છોકરા હોય ને આપવા જવાનું કા.
અત્યારે બધું યુઝ થઈ ગયો.
હા, મમ્મી છે ને બધે પાડોશમાં સવારના એ બધે જ્યાં જ્યાં છોકરા હતા ને ઘરે ત્યાં બધે આવી રીતે જબલા ભરી અને દેવા જતા હતા. આવી રીતે જો પાડોશના બધા લોકો પણ દેવા આવે આવી રીતે મમરાના લાડવાન, ચોકલેટ ને તલના લાડવાન, જે કાંઈ એને ઘરે બનાવ્યું હોય એ રીતના દિત્યાને બધું આપવા આવે. એટલે આજે છે ને આવી રીતે હોય ને, અમારે છે ને મારા પપ્પાની ઘરે આવું ન હોય, ત્યાં છે ને છોકરા આપણી ઘરે લેવા આવે અને અહીંયા તો બધા જેની જેની ઘરે છોકરા હોય ને દેવા જવાનું. અને અમારે ત્યાં છોકરા આપણી ઘર ઉપર જ લેવા આવે. એટલે બધાને અલગ અલગ રિવાજ હોય. તો તમારે શું રિવાજ છે એ જરાક મને નીચે કોમેન્ટ કરીને કહેજો. અને આજે તો બને એટલું દાન દક્ષિણાનું વધારે મહત્વ છે. અને જેની ઘરે ગાયો હોય ને એની ઘરે ઘૂઘરી કરી અને આપવા આવે બધાય પાડોશના. એટલે આપણી ઘરે તો મંગુ ગૌરી ને છે જ, એટલે બધા જે જે પાડોશના લોકો છે ને એ બધા ઘૂઘરી ઓયરી હોય ને આજે એ લોકો જો આવી રીતે ઘૂઘરી બનાવી અને પછી અહીંયા આપવા આવે છે, કેમ કે આપણી ઘરે ગાયો છે ને એટલે. તો આ રીતે આપણે એક છબલું અહીં રાખી દીધું છે, એમાં જે લોકો આવે ને એ બધા એની ઘૂઘરી આપણે આમાં ભેગી કરતા જઈએ અને પછી આપણે ગાયોને ખવડાવી દેશું. તો અહીંયા જો આપણે બધી ડીશો રેડી કરી છે, જ્યાં જ્યાં વસ્તુ બધી જે જે દેવાની છે એ મમ્મી અહીંયા જો ઝબલાનો ઢગલો કરીને બેઠા છે અને બધા અલગ અલગ ઝબલા ભરે છે. બધાની જે જે વસ્તુ આવી છે એ આપણે અહીં રાખી દીધી છે અને આપણા અલગ ઝબલા ભરાય છે વસ્તુના બધાયના. આપણે જો અહીંયા નાસ્તાના ડબ્બા અને બધું જે જે વસ્તુ છોકરા ખાય ને એવી વસ્તુ આપણે ભરવાની છે ઝબલામાં. એટલે લગભગ તો બધા અપાઈ ગયું છે કા?
આ બે ઘર બાકી છે, ઓલા કાકાનું.
હવે બે ઘર બાકી છે, તો બે ઘરના ઝબલા ભરવાના છે. ચાલો તો આપણે જે ઘૂઘરી હોય હતી અને પાડોશના લોકો જે પણ કઈ ઘૂઘરીને એવું લઈને આવ્યા હતા ને, આપણે જો ગાયોને બે ગાયોને આપી દીધું છે, મંગુને ને ગૌરીને. એટલે અત્યારે એ પણ જો એનું મકર સંક્રાંતિ ઉજવી રહ્યું છે, ખાઈ લે છે. એને આજે ખાવા મળ્યું મસ્ત મસ્ત બધું છોકરાઓને મળે એવી રીતે દરરોજ મળતું જ હોય, પણ આજે આ બધાના આશીર્વાદ એમાં છે. ચાલો તો ફાઇનલી આજે નરેશ પણ વહેલા ઉઠી ગયા છે. હેપી ઉત્તરાયણ.
હેપી ઉત્તરાયણ બધાયને.
અહીંયા બધા લોકો પતંગ ને ફિરકીને ચશ્મા ને વાહ પહેરીને પાવા ને
પપુડા ને
ઓલા ઘરમાં
બધું લઈને થઈ ગયા છે તૈયાર અત્યારમાં કા? વાહ વાહ વાહ, હવે લાગે કે ઉત્તરાયણ આવી ગઈ છે.
હા, પણ આપણે એક જ ઉત્તરાયણ આવી છે, બીજી કઈ પતંગ દેખાતી ઉડાડી હોય ને તો વેરાવળ ચોપાટી કા પછી આપણે અહીં દરિયો છે, ત્યાં થોડોક સારો માહોલ હોય, ત્યાં પણ આપણે થોડીક વાર
બપોર પછી જાશું આપણે. અત્યારે અહીંયા એન્જોય કરી લઈએ આપણી અગાસી ઉપર. ચાલો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અગાસી ઉપર અને ઘરનું બધું કામ હજી મૂકી દીધું છે આજે, કેમ કે આપણે પતંગ ચગાવવાની છે અત્યારે. અને નરેશે તો આવતા હવે સીધી જો પતંગ ચગાવી દીધી છે અને આજે પવન પણ સારો છે, કા નરેશ?
આજે મસ્ત પવન છે ને આજે થોડીક આ વખતે થોડીક પતંગ પણ દેખાય છે 8-10 ગામમાં.
હા, થોડીક અત્યારે છે ને પતંગ ચગે છે, આકાશમાં દેખાય છે, આજુબાજુ વાળા ચગાવે છે પાડોશમાં. જો તમને આમાં કેમેરામાં ઝૂમ કરીને બતાવું, ક્યાંક ક્યાંક દેખાય છે.
બધા ખેસુમાં.
અને અહીંયા જો એક પતંગ ચગાવવામાં ઝઘડા થઈ જાય છે અત્યારે સવાર સવારમાં. હજી તો પતંગ ચગાવી છે ત્યાં જ ઝઘડા થવા માંડ્યા છે, આગળ શું થાય?
આ વખતે દોરો છે ને થોડોક મેં સારો લીધો, કપાઈ ન જાય એટલે, પણ તો
હાથમાં થોડુંક ઓલું થાય.
હા, પાછા સમજે નહીં પાછા.
સાચી વાત છે. અહીંયા જો ઝઘડા થઈ ગયા છે.
બસ એને ઉડાડી દેતો થયું.
અને આપણી પતંગ ક્યાં ગઈ? જો તમને આમાં કેમેરામાં બતાવું, પિંક કલરની છે આપણી પતંગ. મને ખુદને નથી દેખાય, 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 દેખાય. જો અહીંયા પિંક કલરની પતંગ આપણી ચગે છે અને પવન સારો છે ને એટલે પતંગ સારી જ ચગશે, બરાબર ને?
બરાબર.
તો ચાલો થોડી વાર આપણે એન્જોય કરી લઈએ ને પછી જઈએ નીચે.
જો અમે છે ને જલપાએ પતંગ ઉડાડવાની શરૂઆત કરી દીધી છે, પેલી પતંગ આ ઉત્તરાયણની. આની પેલા અહીંયા 60 વર્ષમાં એક પતંગ કાપી હતી ગયા વર્ષે. આ વર્ષે તો કોઈ નથી કપાણી. મેં 60 વર્ષ, છેલ્લા 60 વર્ષનું કીધું, મેં ક્યાં તારા 60 વર્ષનું કીધું. આ પતંગ જો અત્યારે ગામમાં કોઈ કાપવા વાળા નથી એટલે મસ્ત ઉડે છે અહીંયા. આ જો આપણે અહીંયા હમું એક પતંગમાં અમારે 4 દિવસ ઉડાડીએ અમે એક પતંગ.
હવે જો જાય છે મારી પતંગ બાજુવાળા શેરીમાં.
બાજુ શેરી હવે તો બહુ સેટી હોય કે દેખાતી નથી આપણી પતંગ.
ચાલો તો આપણે જો અહીંયા એક પતંગ દૂર દૂર સુધી ચગાવી લીધી છે અને પાછી નીચે પણ ઉતારી લીધી છે. અને અહીંયા નરેશે પાછું બીજું કંઈક કામ સ્ટાર્ટ કરી દીધું છે. શું કરો છો આ?
અહીંયા અમારા ગામમાં શું કરે આપણે કે એક પતંગ ઉડાડીને તમે થાકી જાવ ને પછી ઉતારીને પછી બીજી પતંગ ચગાવવાની.
કલર બદલાવી નાખવાનો.
કલર બદલાઈ નાખવાના, કોઈ કાપે તો નહીં.
એટલે કેટલી બધી જો આપણે કલરફુલ પતંગ લીધી છે ને, તો નરેશે એક કલરફુલ પતંગ ચેન્જ કરીને હવે યલો કલર ચગાવવાનું છે કા?
હવે અલગ ટ્રાય કરીએ.
પિંક ચગાવી લીધી બહુ, એટલે હવે એને આ બાંધે એને શું કહેવાય? કનૈયા.
કિન્યા.
કિન્યા.
કિન્યા ને કન્યા ને બધું.
કન્યા જે અલગ અલગ ભાષા જે જે પ્રમાણે બોલતા હોય. તો નરેશ અત્યારે જો એ બાંધવાનું કામ ચાલુ કરે છે. ઈ હરખા બંધાય ને તો જ હરખી આપણી પતંગ ચગે, બરાબર ને? એવું હોય ને? કનૈયા હરખા ન બંધાય એટલે આપણી પતંગ હરખી ચગે જ નહીં. ચાલો તો નરેશ છે ને ક્યારના યલો કલરની પતંગ ચગાવવાની ટ્રાય કરે છે, તો શું વાંધો આવે છે કઈ?
વાંધો તો કઈ નથી આવતો, પતંગ ન ઉડે ને તો એમ કહી દે કે પતંગમાં વાંધો છે.
સાચી વાત છે, પતંગ છે ને ઈ નબળી પડે છે અત્યારે.
તૂટી ગઈ છે.
તૂટેલી છે ને પવન ઓછો થઈ ગયો છે એટલે કદાચ નહીં ચગતી હોય.
બરાબર છે.
અને યુગભાઈ અહીંયા ફિરકી પકડીને ઊભા છે કા, નરેશની હેલ્પ કરે છે.
ગઈ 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 ગઈ.
ગઈ.
ગઈ ગઈ, પણ પતંગ ગઈ. જો પતંગ ચગાવવામાં ને ચગાવવામાં બતાવો તો આખી પતંગ તોડી નાખી. જો પતંગ જ તોડી નાખી.
પતંગ જ ગઈ.
ચાલો તો ફાઇનલી પતંગ ચગાવી, પતંગ અમુક તોડી અને આવી ગયા છીએ અહીંયા નીચે થોડીક વાર. અને નીચે આવી અને નરેશે પતંગનું કામ અધૂરું નથી મૂક્યું, પાછું સ્ટાર્ટ કરી દીધું છે. આ પતંગ છે એસબીઆઈ બેંક વાળાની, એટલે અહીંયા બાજુમાં અમારી બેંકમાં એક બેન જાય છે ને તો એ લઈ આવ્યા હતા દિત્યા માટે પતંગ. તો નરેશ કે આપણે મૂકવું નથી, આપણે એ પણ ચગાવી લેવી છે, એસબીઆઈ નો પાવર દેખાડી દેવો કા.
જોઈએ એસબીઆઈ કેવી ચગે, સરખી ચગજે તો પછી આવતે વખતે એચડીએફસી વાળાને કહેશું કે તમે પતંગને ફિરકીને આપો, એચડીએફસી એસબીઆઈ વાળા તો આપે છે.
હા, સાચી વાત છે. તો અત્યારે જો નરેશ પાછા
આપણે મફતમાં ઉત્તરાયણ થઈ જાય ને.
ચાલો તો ફાઇનલી 5 જેવો ટાઈમ થઈ ગયો છે બપોર પછી ના, ને અમે બધા જો રેડી થઈને ગોઠવાઈ ગયા છીએ રથમાં અને અત્યારે અમે જઈએ છીએ અમારા ગામના બીચ પર. બરાબર ને નરેશ?
બરાબર છે.
અત્યારે આપણે છે ને પતંગ ચગાવવાની છે દરિયે જઈને. ઘરે તો ચગાવી લીધી ને અત્યારે છે ને દરિયે માહોલ મસ્ત છે, કેમ કે બધા લોકો વધારે પડતા દરિયે જાય છે. અત્યારે અમે આની પહેલા ચગાવેલી છે દરિયે પતંગ, એટલે ત્યાં મજા આવે પતંગ ચગાવવાની કા, ત્યાં ઘણા માણસો હોય એટલે. તો ચાલો હવે ત્યાં જઈએ અને તમને ત્યાંનો નજારો બતાવીએ.
તો આપણે દરિયે પહોંચી ગયા ને દરિયે અત્યારે છે ને રોનક છે ને જોરદારની છે. મોટા સિટીમાં ન તમને જોવા મળે ને જો એવી રોનક છે અત્યારે. આ બાજુ ફૂલ ટ્રાફિક છે, આ જો ચારે બાજુ જોઉં ને આ બાજુ ગાડીઓ તો જો.
આ બાજુ પાર્કિંગ તો આખું ફૂલ થઈ ગયું છે,
હા, પતંગ થોડીક ઓછી છે પણ માણસો મજા વધુ કરે છે એમ.
માણસો વધારે છે.
પતંગ થોડીક ઓછી દેખાય છે આપણે મોટા સિટી કરતા.
આજે રજા છે ને, રજા છે, ઉત્તરાયણ છે એટલે રજા તો હોય જ. માણસો અહીંયા મોજ કરવા માટે નીકળી ગયા છે. બીચ મને એમ છે વેરાવળ બીચમાં એટલી ટ્રાફિક નહીં, એટલી ટ્રાફિક આપણે આદરી બીચ ઉપર છે ને.
ખબર નહીં, વેરાવળ તો હું કોઈ ગયો નથી, હશે ત્યાં પણ આપણે દરિયે જઈએ. હાવ તો આપણે બે પતંગ સક્સેસફુલી આપણી કપાવ્યા પછી હવે આપણે જગ્યા બદલાવી છે, એટલે કપાવી નથી. જો આપણે છે ને વાં ઉડાડતા હતા અહીંયા આ બાજુ, આ બાજુ, અહીંયાથી શું થાય જરાક એઠી ઉતરે ને ત્યાં ઝાડવામાં હલવાઈ જાય, એટલે પછી હું કે આપણે જગ્યા બદલાઈને દરિયા આવતા રહીએ.
કપાણી નહોતી.
થોડીક વાર ઊંચી તો ઉડે, આપણે કંઈક વિડીયો બીડીયો તો બનાવીએ.
અને અહીંયા છે ને કાંઈ આમ નડે નહીં, કેમ કે જાય તો સીધી પાણીમાં જ જાય ને અહીંયા તો જાડી ડાકરા ને માણસો હોય ને એટલે ધ્યાન રાખવું પડે, બધા બેઠા હોય એટલે.
હા હા, ભાઈ દોરી જરાક ખેંચાય બેઠા એટલે ઓલું થાય, એટલે આપણે આ બાજુ આવી ગયા છે બરોબર.
હા, અને અહીંયા કઈ નડતર રૂપ નથી એમ.
બાકી આ બાજુનો માહોલ થોડોક મસ્ત જ છે, મજા આવી છે, બધા માણસો ઉડાડે છે પોતપોતાની રીતના.
અત્યારે બધા જો ઘરેથી નાસ્તો લઈને આવ્યા છે અને ગ્રુપમાં બેસીને બધા નાસ્તો પાણી કરે છે અને એન્જોય કરે છે બધા છોકરાઓને દરિયા કિનારે.
જો
અત્યારે એટલી મજા આવે ને વાતાવરણ પણ અત્યારે બહુ મસ્ત છે.
બરોબર છે. જો કપાણી પતંગ, હાલો લૂંટવા ભાગીએ. જો જો ગઈ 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 ગઈ, જો કપાઈ ગઈ.
તમારા આને
આપણે આમાં ઘણા છોકરા તો હમણાં શું છે પોતાની પાસે મસ્ત મસ્ત સાત આઠ પતંગ હોય, આમ બ્રાન્ડેડ ને કોકની રૂપિયાવાળી પતંગ કપાય ને તો લૂંટવા દોડે.
હા
વાંધો નહીં, હાલો આપણે ઉડાડીએ.
ઘણી બધી પતંગ પણ ચગે છે આકાશમાં, એવું નથી કે.
આ બધું મસ્ત મસ્ત ઉડે છે બધી.
ચાલો તો અમે ઘરે આવ્યા ને ત્યાર સુધીમાં બે પતંગ તો તોડી નાખી ને પછી અહીંયા આવીને પાછા પણ નરેશે બે પતંગ ઉડાડવાની ટ્રાય કરી તો એ પણ ન થઈ ગઈ. અમારે પવન આમ છે ને પતંગ અમારી આમ જાય છે. તો નરેશ છે ને અત્યારે પાછી ત્રીજી પતંગ છે ને એના કનૈયા બાંધીને એને ટ્રાય કરવાની કોશિશ કરે છે. આ બે પતંગની ટ્રાય કરી લીધી તો એ નિષ્ફળ ગઈ અમારી ટ્રાય.
પતંગ નો ઉડે ને એટલે એમ કહી દે પતંગમાં વાંધો છે એમ કરીને પતંગ બદલાઈ નાખવાની.
સાચી વાત છે. ચાલો તો ફાઇનલી નરેશે બે ત્રણ પતંગમાં મહેનત કર્યા પછી આપણી જો એક પતંગ ચગી ગઈ છે. અત્યારે તમને ઝૂમ કરીને બતાવું ને તોય નહીં દેખાય, યલો કલરની છે, જે થોડું થોડું દેખાશે કેમ કે બહુ દૂર ગઈ છે પતંગ. અને હવે અહીંયા પેચ લડાવવાની ટ્રાય કરે છે નરેશ, બરાબર ને?
હવે જો ગોપાલ સાથે આપણા પેચ લગવાના છે.
તો હવે અહીંયા આપણે છે ને ખરાખરીનો ખેલ જામ્યો છે. બધી પતંગો એક સાથે ગઈ.
આપણી નથી ગઈ.
હા, તો હવે કંઈક મજા આવે નહીં?
હવે તો હવે આમ ઉડે ને તો આમ જો ચહેરા ઉપર થોડોક દુખી દેખાતો તો ઉડતી નથી ને પતંગ, એટલે હવે ઉડી એટલે થોડીક મજા આવે એમ.
હવે <laughs> ખુશી ખુશીનો.
ભલે પછી કપાઈ જાય તો એ વાત અલગ છે, મજા આવે ખરી.
હા હા, પણ એવું લાગે ને કે આપણે ઉત્તરાયણના દિવસે ચગાવી પતંગ એમ, કેટલી મહેનત કરી આવ્યા ત્યારના. તો ફાઇનલી અત્યારે આપણી પતંગ મસ્ત ચગે છે. હવે વાંધો નહીં આવે નરેશ. તો હવે કંઈક મજા આવે, ધક્કો વસૂલ થયો હોય એવું લાગે આપણે. કઈ આપણી ગઈ કે કપાઈ ગઈ?
કપાઈ ગઈ, ઓલાની કપાઈ ગઈ છે, આપણી નહીં.
હે,
એક પતંગ લૂંટીને આવ્યો છે ને ઓલો છોકરો જેની કપાઈને પાછો સામે લેવા આવે.
હવે નો દેવાની હોય, આપણે લૂંટી લીધી, હવે પૂરું. હવે અમારી ચગાવવાની છે પતંગ, બરાબર ને?
એક જ પતંગ લઈને આવ્યો હોય છે એને આપી દો, આપણે ક્યાં જરૂર.
આમાંથી આપી દો, નવી પતંગ લઈ જાય ને કે અમને એ દઈ દે. ચાલો તો અત્યારે છે ને હવે સનસેટ નો ટાઈમ થઈ ગયો છે ને આપણે એક પતંગ ચગાવી હતી ને તો એ પણ કપાઈ ગઈ છે. તો નરેશ તો આજે એનો આખો દિવસ આવી રીતે કનૈયા બાંધવામાં જ ગયો કા.
આપણે બે પતંગ સક્સેસફુલ કપાવી અને બે પતંગ આપણે સક્સેસફુલ તોડી, પછી આપણે પાંચમી પતંગ શરૂઆત કરીએ છીએ
હજી હવે હાર નથી માની, હજી એને ચાલુ જ રાખ્યું છે. અને જો મસ્ત મજાનો સનસેટ નો ટાઈમ થઈ ગયો છે, થોડીક જ વારમાં સનસેટ થઈ જશે. અત્યારે તોય પબ્લિક છે ને એટલી ને એટલી જ છે હજી દરિયા કિનારે. આ બાજુ ઓછા છે માણસો, આ બાજુ પાછળની સાઈડ વધારે માણસો છે. અને આ બાજુ અત્યારે પ્રી વેડિંગનું ને એવું શૂટિંગ ચાલુ છે, બધું ભેગું ચાલુ છે અત્યારે.
મકર સંક્રાંતિ થીમ ઉપર.
હા, કેમ કે મકર સંક્રાંતિ થીમ નહીં, હમણાં લગ્નની સિઝન, હવે આજથી બધા શું કહેવાય કમૂરતા પૂરી, એટલે હવે બધા સારા કામ થાય કાલથી ટાઢી ખીહર છે ને, એટલે હવે બધા શુભ મુહૂર્ત હોય એટલે લગ્નની સિઝન કાલથી ચાલુ થઈ જશે. એટલે હવે બધું પ્રી વેડિંગનું શૂટિંગ ને એવું બધું તો જો કે અહીંયા ચાલુ જ હોય, કમૂરતા હતી તોય ચાલુ જ હતું. હવે થોડીક વાર અંધારું થાય ત્યાં સુધી રહેશું ને પછી જશું ઘરે. અને દિત્યાબેનને પતંગમાં ને એમાં કાંઈ એને ઇન્ટરેસ્ટ છે જ નહીં, તો દિત્યાબેને આવીને બસ ધૂળમાં રમી લીધું. અને અત્યારે જો નાસ્તો પાણી ચાલુ છે. કા દિત્યા, તને પતંગ ચગાવી ન ગમે?
તો એ એની પતંગ ને ચશ્મા ને બધું લઈને આવી હતી, પણ આવીને બધું મૂકી દીધું હેઠું ને જો નાસ્તો પાણી કરે છે. તો ચાલો હવે એક છેલ્લી પતંગ છે એ ચગાવી લઈએ, ચગે તો ભગવાનનું નામ લઈને.
બરોબર છે, ચાલો. બાકી ભાઈ છે ને 8-10 પતંગ લૂંટીને તો જ આવી જ છે.
ચાલો તો ફાઇનલી ઘણી બધી મહેનત કર્યા પછી અને જો સનસેટ થઈ ગયા પછી આપણી પતંગ ચગી ગઈ છે.
હા, અંધારામાં બધાની ઉતરી ગઈ ને આપણી ચડી ગઈ.
અત્યારે એટલી દૂર દૂર ગઈ છે ને કે કેમેરામાં હા ઝૂમ કરીને તમને બતાવું, યલો કલરની પતંગ આપણી છે, જો દેખાય.
એટલી સ્થિર પણ એટલી છે પતંગ.
હા, અત્યારે મસ્ત ચગે છે ને બધાને ઉતારવાનો ટાઈમ થઈ ગયો ને આપણે ચગાવવાનો ટાઈમ થયો એવું થયું. છેલ્લે છેલ્લે ચગી તો ખરી એમ.
નહીં, આની પેલા નહીં બે સગી હતી પણ કપાઈ ગઈ હતી.
હા, કપાઈ ગઈ હતી.
આ એ કપાઈ જાય, કોઈ કાપવા વાળું નથી.
હવે ઓછા થઈ ગયા ને માણસો, કેમ કે અત્યારે બધા નવ સનસેટ થઈ ગયો એટલે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હોય.
હવે છે ને એક કામ કર.
હવે આપણે થોડીક વાર છે ને મસ્ત મજાની પતંગનો આનંદ માણી લઈએ, બરાબર ને? આપણી પતંગ જો રહી દૂર દૂર દેખાય યલો કલરની, અને એને કાપવા માટે અહીંયા બાજ આવી ગયું છે. હવે ખબર નહીં કોની કપાય, એની કપાય કે આપણી કપાય. નરેશ,
બાજ તો નહીં કાપી શકે, બાજે માણ માણ હાંધા કર્યા છે.
સાચી વાત છે, બાજ જે ચગે છે ને હાંધા ઊંધી વાળું છે, એટલે હવે નક્કી નથી કોનું કપાય, એનું કપાય ને કે આપણું કપાય.
હા, તો પાછું આપણે છે ને ફિરકીમાં તો આવું નીકળ્યું યાર વચ્ચેથી.
કા શું થયું?
જો અહીંથી કંઈક આ ઉપર ઉપર દોર આવી ગયા છે નહીં?
ગાંઠ થઈ ગઈ કે? હા, ઉપર નીચે દોરા થઈ ગયા છે.
બાકી તો હજુ મારે ઉપર જવા દેવી, આખી ફિરકી જવા દેવી છે, જેટલે જાય એટલે જાતી જ નથી હવે.
લપેટ લપેટ જાનુ લપેટ લપેટ.
આપણે દોર જ નબળા લાગેલા.
કપાઈ ગઈ કે?
હા,
કઈ વાંધો નહીં, આપણે હવે ઉત્તરાયણ પર પૂરી થઈ ગઈ છે, અંધારું થઈ ગયું છે ને પતંગ એ કપાઈ ગઈ છે. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, દોરો હંકેલીને હવે ભાગીએ ઘર તરફ, કેમ કે ઘરે પણ આપણે આજે ખીચડો ને એવું બનાવવાનું હોય ને, તો જઈએ હવે આ બધું દોરો હંકેલીને સીધા ઘરે.
બરાબર છે, ચાલો. આપણે દરિયે પતંગ ઉડાડવા દિત્યાને એક સબસ્ક્રાઈબર મળી ગઈ. તારું નામ શું છે? અત્યારે નથી બોલતી, હમણાં બોલતી હતી, બરોબર. દિત્યાને મળવા આવી હતી. ચાલો ચાલો, બાય બાય.
Bye bye. અહીંયા બીજા પણ આપણા સબસ્ક્રાઈબર છે.
હા, તો બીજા એને વિડીયોમાં આવવું હતું, બરોબર. ઉડી કે નહીં પતંગ તમારી? કપાણી કે કાપી?
કાપી.
કપાણી હશે ભાઈ.
કાંઈ
સારું, હાલો, વાંધો નહીં, ઉડાડો. જો ઘરે પહોંચી ગયા છે ને, હવે છે ને જમવાની થોડીક માથાકૂટ છે. માથાકૂટ નથી, એટલે કે આપણે અહીંયા ડિસ્કશન ચાલુ છે એમ.
ડિસ્કશન ચાલુ છે અમારે અત્યારે કે શું જમવાનું બનાવવા. આજે ખીર છે તો કંઈક બનાવવું જોઈએ ને, ખીચડો તો મમ્મીએ બનાવી લીધો છે. હું શાકનું ડિસ્કશન કરું છું, કેમ કે આજે તો ઊંધિયું ખાવાનું હોય, પણ અમારે અહીંયા આજુબાજુ કે એટલો ઊંધિયાનો ક્રેઝ છે નહીં, કોઈ બનાવતું નથી. આપણે ઘરે બનાવત પણ અત્યારે મોડું થઈ ગયું છે.
બાકી માર્કેટમાં આમ સેટું વેરાવળ કે ન્યાય અત્યારે તો ન મળતું હોય, બપોરના મળતું હોય બધું પડતું. અત્યારે કંઈક પંજાબી લઈ આવું, શું કેવું?
હા, તો હવે અત્યારે એવું ડિસાઈડ કર્યું છે અમે કે અહીંયા બાજુમાંથી પંજાબી શાક લઈ આવીએ ને હું ઘરે પરોઠા આગળ બનાવી નાખું ફટાફટ, પછી પંજાબી શાક ને પરોઠાની મોજ માણી લઈએ.
હાલ છે ને દિત્યા તારે?
હા, ગીતીએ તો નાસ્તો કરી લીધો છે, હવે ભૂખ નથી.
આમ ત્રણ પડીકા ખાઈ ગઈ ને હવે શું? હા,
અને અમારા ઘર જો પોલીસ વાળા આવ્યા છે.
પોલીસ વાળા આવી ગયા. પોલીસ વાળાની સર્વિસ કરવી પડશે આની તો.
વિસલ, પોલીસ વાળાની સાચી વાત છે, સર્વિસ કરવી પડે એમ છે. આમાં વિસલ છે કે નથી?
સારું હાલો, આપણે હું માર્કેટમાં નહીં, અહીંયા હોટલમાં જઈને હું અને દિત્યા બે જઈને પંજાબી કંઈક શાક લેતા આવીએ, બરોબર ને?
તમે તમારું કામ કરી લો ને હું મારું ફટાફટ કામ ફિનિશ કરી લો. ચાલો ચાલો, તો 7:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને નરેશ ગયા છે શાક લેવા, તો હજી આવ્યા નથી, કેમ કે અહીંયા આજે તહેવાર છે એટલે હોટલમાં બધી ટ્રાફિક હોય, બહાર જમવા જતા હોય લોકોને, એટલે તો એ આવ્યા નથી. મેં મારું મિશન છે ને એ પૂરું કરી દીધું છે. મારે પરોઠા બનાવવાના હતા તો એ બનાવી લીધા છે. અહીંયા જો આપણું છેલ્લું પરોઠું છે ને રેડી થાય છે. પરોઠા બનાવીને મસ્ત જો અહીંયા આપણા પરોઠા રેડી થઈ ગયા છે અને ગરવો ભરાઈ ગયો છે અને જમવાનું પણ અહીંયા સરસ રેડી થઈ ગયું છે. તો હવે એક છેલ્લું પરોઠું બની જાય અને નરેશ શાક લઈને આવી જાય પછી આપણે ગરમા ગરમ પંજાબી શાકને મોજ માણી લઈએ. અને તમારે બધાને પણ ખાવું હોય તો આવી જાવ. લગભગ આજે બધાની ઘરે તહેવાર છે એટલે ઊંધિયું તો હશે જ. અમારે અહીંયા એટલો બધો કંઈ ક્રેઝ નથી, પંજાબી શાક ખાઈ અને ઉત્તરાયણનો તહેવાર મનાવી લઈએ. તો ફાઇનલી પપ્પા દીકરી આવી ગયા છે બધું ખાવાનું લઈને. લઈને આવ્યા કે બાકી રાખીને આવ્યા?
અમે તો જમીને આવ્યા.
એટલે ત્યાં તમે બે જમી લીધું, તો અમારે બધાને શું કરવાનું હોય? દહીંને રોટલી ખાવાની, ખીચડો ખાવાનો.
તમારો ખીચડો ખાઓ.
સાચી વાત છે. હે દિત્યા, પૂરું થઈ ગયું તું ત્યાં? લો, અમે તો અહીં બધા રાહ જોઈને બેઠા કે ક્યારે દિત્યા બધું લઈને આવે જમવાનું. ફાઇનલી જો આપણા છે ને પંજાબી શાક આવી ગયા છે, બે શાક છે અને આ મંચુરિયન લીધું છે અને પાપડ શેકી નાખ્યા છે, સલાડ ને એવું બધું આવી ગયું છે, રેડી થઈ ગયું છે. ચાલો બધાને બોલાવી લઈએ અને ગરમા ગરમ જમી લઈએ. ચાલો તો મસ્ત મજાનું પંજાબી ખાઈ લીધું છે અને અત્યારે ઘડિયાળમાં વાગી ગયા છે 10:30, એટલે હવે થોડું ઘણું કામ છે એ કામ કરશું ને પછી સૂઈ જશું. ને આજે તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ, કાલે વાસી ઉત્તરાયણ છે તો એ પણ આપણે કદાચ ઉજવશું. તો વિડીયોને હવે એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.